કરો કરો, કઈ વાંધો નહીં, અમે સહી કરીશું. અને એમાં એમાં જેટલી ગારો આવે ને તેટલી તમારે આપણે બધા એક હશે તો આપણે પાલભાઈ બરકી લડત કરાય.
આગળ આવીએ ને તો
હીરાભાઈ છોકરો
આખા મકાન
ખોટું ક્યાં કરવું?
છેલ્લે બાટવા તો હાલીને જતા હતા.
એમ નહીં, ના જવા દે તેનો વિરોધ કરવાનો.
નહીં, વાત થઈ ગઈ.
કોણ ન જવા દે?
ભેગા હોય આગળ.
ગમે ના ભેગા હોય, તમારે ક્યાં ખોટું કરવું?
અરે આઈએ
ઈ ખોટું કહેવાય. હું એમ કહું પાલભાઈ આવ્યા, પાલભાઈ પર
બાટવા તો છેલ્લે વિભાગ ન્યા વાત મેં કીધું સર, મનસુખભાઈ, પ્રશ્ન એક તમારો ગારવાનો, પણ તમને સારું થતું હોય ને એમાં અમે ભાગ, તમને સહકાર આપીએ, બરોબર.
તો હું કેમ આવ્યા?
પણ પ્રશ્ન એક મેં એને એ કીધું, કોઈ બામણા અને મટિયાણામાં મકાનો એનો સર્વે થવો જોઈએ, બીજું કઈ નહીં.
તમે એક કામ કરો, આમાં કોઈ આમાં ખુશી
આપણો કોઈનો ઓલો નથી.
લાવો ભી.
પાલભાઈ નો અહીંયા છે, પાલભાઈ પૂછીને બધું નક્કી કરો તમે. અહીંયા
મિત્રો, તમે જે જોયું ને, જ્યાં અત્યારે હું ઊભો છું એ ઘેડ વિસ્તારનો બામણાસા ગામના, જો હજી હું તમને બતાવું, આ ખેડૂતની હાલત છે. હવે તમે વિચાર કરો, જો આ રીતે આખા ઘરને આ જો આપણે અત્યારે ઊભા છીએ ને, આ ખેતર છે. આ ખેતરની અંદર આ હાલત થઈ છે. જો ટેણીયો આયલો આવે ને, આ મકાન વાં હતું, જો ઓલા બધા ઊભા છે ને ત્યાં, જો એનો પાયો રહ્યો. આ મકાન ત્યાંથી આ તમે જોવ, આ તમને જાડી આ છીપર દેખાય છે, આ જ્યાં ઊભો છું એ આ છીપર જોવ, આખી સિમેન્ટની દિવાલની છીપર હતી. આ છીપરને આમ એ વાં જો ઓલા ભાઈ ઊભા છે ને, જેના પગ આગળ તૂટેલી દેખાય છે, ત્યાંથી ખેંચીને અહીંયા નાખી છે. હવે એક વાત એ સાચી છે કે પાણીની જે શક્તિ છે અને પાણીને જગ્યા ન મળે તો પાણી એનો રસ્તો કરે, એમાં સો ટકા સહમત છું. પણ સવાલ એની સામે એ છે, અને કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયાને જ હું પૂછવા માગું છું, સીધો સવાલ માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયાને પૂછવા માગું છું, માનનીય ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણીને પૂછવા માગું છું, માનનીય ધારાસભ્ય દેવાભાઈ માલમને પૂછવા માગું છું કે એકસો ને ચાલીસ કરોડ રૂપિયા આ વર્ષે ઘેડના વિકાસમાં તમે ફાળવ્યા છે. આ એકસો ચાલીસ કરોડનું આ પરિણામ છે? જે એકસો ચાલીસ કરોડ તમે ફાળવ્યા પંદરસો કરોડમાંથી આ વર્ષ માટે, એનું આ પરિણામ અમારે જોવાનું છે? ક્યાં ફાળવ્યા એકસો ને ચાલીસ કરોડ રૂપિયા? સામાન્ય આ આ આ જોઉં તમે, આ ખેડૂતની વેદના જોઉં. એકસો ચાલીસ કરોડ રૂપિયા તમે આ વર્ષે ઘેડ વિસ્તારની અંદર ટેન્ડરો અપાઈ ગયા, એના કામ થઈ ગયા. જો એકસો ચાલીસ કરોડના કામ થયા હોય તો હું પૂછવા માગું છું કે આ ઓજત ઓવરફ્લો થઈ કેવી રીતે?
તમે માનનીય મનસુખભાઈ માંડવિયાજી આપે, અર્જુન મોઢવાડિયાજી આપે પ્રેસ કોન્ફરન્સો કરી છે, સિંચાઈ મંત્રી કુંવરજીભાઈ તમે પ્રેસ કોન્ફરન્સો કરી છે, તો એ પ્રેસ કોન્ફરન્સોમાં તમે કહ્યું છે કે અમે બસો ને પંદર કરોડના સોરી એકસો ને ઓગણચાલીસ કરોડના કામો આ વર્ષે મંજૂર કરી દીધા છે. તો એકસો ને ઓગણચાલીસ કરોડના કામો તમે મંજૂર કર્યા હોય તો આ ઓજત જેને તમે ઊંડી અને પોળી કરવા માટે આ વર્ષે જાડી જાખરા સાફ કરવા માટે આ ઓજતમાં તમે કામ આપ્યું હતું, તો આ ઓજત અહીંથી ટપી કેવી રીતે? આ ઓજત જ્યાં હું ઊભો છું અહીંથી બતાવું, જો અહીંયાથી આ ઓજત કૂદી છે, અહીંયાથી આ ફલાંગી અને આ પ્રોટેક્શન વોલ જે છે તમારા સમયમાં બનેલી આજથી પાંચ છ વર્ષ પહેલાં, અને આખે આખી ભ્રષ્ટાચારયુક્ત આ પ્રોટેક્શન વોલને જો આ પ્રોટેક્શન વોલ છે, આ પ્રોટેક્શન વોલ આખે આખી તોડી અને આ નદી સામે ગઈ છે. આ બાજુ આ ખેડૂતનું ખેતર તમને દેખાય ને, આમ જ્યાં સુધી નજર પડે ને ત્યાં સુધી આ ખેડૂતના ખેતરમાં માટી રહેવા નથી દીધી, લગભગ પાંચ પાંચ ફૂટ માટી ઉપાડી લીધી છે. નહીં, મગફળી તો ગોતવા ગઈ જડે એમ નથી એમાં, બરાબર છે, માટી ક્યાંય કરતા ક્યાંય રહેવા દીધી નથી. આજે તમને ગારા જેવું દેખાય છે ને, આ ગારો એટલા માટે છે કે ખેડૂતે આ મક આ મકાનનો ટેકો કરવા માટે આમાં જેસીબી આઈકા, જો આ તમને દેખાશે, આ પથ્થરો ભાઈ અહીંયા ફિટ કરે છે. આ આ છે ને આમાં જેસીબી આઈકું આમાં, એટલે આ એવું લાગે છે ગારા જેવું. બાકી આમાં આમ તમે જ્યાં સુધી નજર કરો ને ત્યાં સુધી ખેતરમાં ક્યાંય કરતાં ક્યાંય માટી જ રહેવા નથી દીધી. લગભગ ચારસો મીટર સુધી આ પરિસ્થિતિ છે. ક્યાં સુધી હું તમને કહું, જો સામે જેસીબીને દેખાય ને, આ તો ઝૂમ કર્યું એટલે તમને નજીક દેખાય. હવે જોઉં, દેખાય જેસીબી? આ અહીંયા સુધી ક્યાંય કરતાં ક્યાંય માટી રહેવા નથી દીધી. આ જે છીપરું તમને દેખાય છે ને, એ છીપરું આ પ્રોટેક્શન વોલનું અહીંથી તૂટીને અહીંયા ગયું છે, લગભગ બસો મીટર જેટલું દૂર છે, અને એનાથી આગળ માટી ઉપાડી લીધી છે. પણ સવાલ એ થાય છે કે ગુજરાતના જાહેર માધ્યમોમાં લગભગ સાતેક પ્રેસ કોન્ફરન્સો કુંવરજીભાઈ બાવળિયા, મનસુખભાઈ માંડવિયા અને અર્જુનભાઈ મોઢવાડિયાએ ત્રણેય મળીને કરી અને એમાં ઘેડ વિસ્તાર માટે હવે ઘેડના ખેડૂતોને કોઈ ચિંતા નહીં, સરકારે પંદરસો કરોડની ફાળવણી કરી, એકસો ને ઓગણચાલીસ કરોડના કામો આ વર્ષે ફાળવી દીધા, ચાલુ થઈ ગયા. તમને યાદ હોય તો ચોમાસા પહેલાં મે મહિનામાં પોરબંદર જિલ્લાના અમુક ગામોમાં, દ્વારકા જિલ્લાના જે ઘેડ છે એ હું જુનાગઢમાં નહોતો પહોંચી શક્યો, પણ દ્વારકા અને પોરબંદરના જ્યાં જ્યાં કામો આ એકસો ઓગણચાલીસ કરોડ પૈકીના ચાલતા હતા ત્યાં જઈને તપાસ કરી તો માત્ર કામો કાગળ ઉપર હાલતા હતા. ઘેડમાં અહીંયા જ્યાં આપણે ઊભા છીએ અહીંયાથી એક કિલોમીટર આમ કે આમ આ નદીને જાડી જાખરા સાફ કરવા માટે આ બુદ્ધિનું પ્રદર્શન કરતા હોય એવી રીતે હિટાચી ઉતાર્યું હતું અને પછી હિટાચી એની અંદર ફસાઈ ગયું હતું. હવે સામાન્ય માણસ છે આ બાપા અહીંયા ઊભા, બાપા જાડી જાખરા સાફ કરવા હોય તો હિટાચી લઈ આવાય કે ઓલા ધારિયા ને કુવાડા ને એવું લઈ આવાય?
ધારિયા ને કુવાડિયા ને એવું હોય તો હાલે,
હે, એમાં હિટાચી હાલે?
હિટાચી નો હાલે.
તો આ હિટાચી આવ્યું હતું કે નહોતું આવ્યું સાફ સફાઈ કરવા?
આગળ આગળ આવ્યું હતું,
આગળ આવ્યું હતું મને કરે આપણે
હા
આગળ આવ્યું હતું.
મટિયાણાની, આપણા બામણાસાની મટિયાણાની સીમ છે ને, અહીંયા આવ્યું ત્યાંથી આવ્યું હતું, અહીંયા ખૂતી ગયું હતું,
ઈ હજી
હા, એ તો અહીંયા ખૂતી ગયું એટલે અહીંયા અટકી ગયું.
ઈ એ પાછી ઝાડીની ને આ જે બધી કટિંગ કરીને એ બધી એવા ફૂલિયામાં હલવાઈ ગયું એટલે ગાયનું પ્રેશર, ગાયના પાણીનું નુકસાન વધારે કર્યું.
ત્યાં અટકી ગયું.
હા,
એ પાછી સફાઈ ન કરી વાહે.
એસ્ટિમેટના પચાસ ટકા બિલ તો થઈ ગયા, કામ નથી થયું.
હું થયું રામભાઈ?
એસ્ટિમેટના પચાસ ટકા કામ થઈ ગયા.
હા
જે જે આ ટેન્ડર ત્રણ કાઢ્યા હતા એના, એમાંથી પચાસ ટકા એ કામ નથી થયું, પંદર ટકા કામ થયું.
હા, રામભાઈ, આ આ સરકારને સમજવા જેવી વાત એ છે, આ સરકાર દાખલા તરીકે આપણે લડાઈ કરી ઓક્ટોબર મહિનામાં. આપણે લડાઈ ક્યારે કરી? પચીસ ઓક્ટોબરે આપણે અહીંયા બામણાસામાં એક મોટું ખેડૂત સંમેલન કર્યું હતું અને ત્યાર પછી સરકારે ફેબ્રુઆરી મહિનામાં જ્યારે વિધાનસભાનું સત્ર ચાલુ હતું ત્યારે પંદરસો કરોડની જાહેરાત કરી, બરાબર છે?
હા,
તો ફેબ્રુઆરી મહિનામાં કામ કરવું જોઈએ કે અહીંયા મે અને પંદર જૂને કામ ચાલુ કરવું જોઈએ?
તો તો શું છે, બિલ નો બને ને.
જૂન મહિનામાં કામ ચાલુ કર્યું.
બરાબર છે? એટલે આ સરકારે શું કર્યું, પંદર જૂને કામો ચાલુ કર્યા, બરાબર છે? અને આપણે સત્યાવીસ જૂનથી વરસાદ ચાલુ થયો, બરાબર છે?
ત્રણ.
બાર દિવસમાં એક કરોડ એકસો ને ઓગણચાલીસ કરોડના બાર દિવસમાં સરકારે કામ કરી નાખ્યા. અને
એ કરી કરી નાખ્યા ને એ નુકસાન કર્યું. એ બધી ઝાડી રાખે નદીમાં જ રહેવા દીધા. એ તો બધા તણાઈને બધા પાછા હલવાના ફૂલિયામાં.
આપણે એટલે જ તમારું આજે આ મકાન પડ્યું છે.
એ વાહે ક્યાં સાફ કરતા ગયા હતા?
ધારિયાની હું લઈ આવીને જો કાપે ને તો સરખી દિવાલ ચોખ્ખી થઈ. આ બધે
એ તો નદીમાં નદીમાં બધું પડ્યું હતું.
હા
ધારીએ ધારીએ કાપે તો હું તો મેં આ જેસીબી આવે ને મેં તો ધારિયું લઈ આવીને તૈયાર રાખ્યું હતું કે એને એમ કેવું કે હું મારી રીતે ફોરી નાખ.
એમ નહીં, એમ નહીં, ઓલા તો ઊંચા હતા, ઓલા કાપીને ગાયના નદીમાં નાખ્યા. એ તો ગાયના નુકસાન કર્યું ને એમ.
નદીમાં કરતા અહીંયા એ કાઢે, એ લઈને આવે તો આ પાડા જે છે એ તૂટી જાય.
હા, એ તૂટી જાય ને એમ.
હમ
નુકસાન થાય ખેડૂત ગાય.
ઝાડવા કાઢવા આવ્યા છે મશીન લઈને, તો આ પાડા તૂટી જાય તો એ ખેડૂતને શું કરવું?
હા
એકનો તૂટી જાય એટલે
એથી તો ગાડી નાખે
રામભાઈ, આ એક સામાન્ય વસ્તુ છે. આ જેટલી જાડી છે ને આ જાડી, બરાબર છે, આ જાડી કુદરતી રીતે પ્રોટેક્શન વોલ છે, કારણ કે એના જે મૂળિયા છે ને એ મૂળિયાના કારણે દિવાલ, જે દિવાલ છે નદીની, બરાબર છે, તો એ એના મૂળિયા છે એ માટીને પકડી રાખે, એના કારણે નદી ધોવાય નહીં. આ આપણું ખેડૂતોનું સામાન્ય ગણિત છે. હવે એમાં હિટાચી મારે, બરાબર છે, એટલે મૂળિયા નબળા થાય, મૂળિયું નબળું થાય એટલે નદી માટી ધોવાય અને નદી ઓટોમેટિકલી તૂટે, બરાબર છે.
હા, એ તો આખું પોલું કરે.
એનું પરિણામ છે જે આ લોકો બુદ્ધિનું પ્રદર્શન કરે છે માત્ર ને માત્ર બિલ બનાવવા માટે. અને પાછળથી જે લોકો જોડાયા છે એને મારે ખાલી બતાવવું છે કે એના બિલ બનાવવાના કારણે આપણા ખેડૂતોની અથવા તો આપણી શું હાલત થાય છે. આ તમે જોવ, બરાબર છે, આ પ્રોટેક્શન દિવાલ છે. આ જે તે સમયે આજથી કેટલા છ એક વર્ષ પહેલાં બની ને આ દિવાલ, આ પ્રોટેક્શન દિવાલ છ મહિના પહેલાં બની છે, ઓર સોરી છ વર્ષ છ વર્ષ પહેલાં બની. એ લગભગ એનું તળિયું છે ને, આ દિવાલનું આ તળિયું, બરાબર છે, હું તમને બતાવું, લગભગ ચારેક ફૂટની પહોળાઈનું તળિયું છે. હવે ચારેક ફૂટનું પહોળાઈનું તળિયું ઉપર આવતા આવતા, રમેશભાઈ મટી જાવ તો, બરાબર છે, આ ધીરે ધીરે ઉપર એક ફૂટનું થઈ ગયું, નીચે ચાર ફૂટનું છે. હવે ચાર ફૂટ અને લગભગ આઠ ફૂટની હાઈટ છે આની, મહેશભાઈ,
એટલું તો છે એ ખેડૂતે પોતાના ખર્ચે બનાવ્યું.
બરાબર છે. આ આઠ ફૂટ હાઈટવાળું, એક ફૂટની ઉપર પહોળાઈ, નીચે ચાર ફૂટની પહોળાઈવાળું, આ એમને મેં કોકને પાડવું હોય ને તોય તકલીફ પડે, પણ આનું કામ કેવું નબળું છે એ આમાં તમે જોવ. આ તૂટેલો ભાગ છે, એમાં આમાં આ તૂટેલા ભાગમાંથી આ રેતીને બધું ખરતું જાય છે. એટલે આ જે તે સમયે કેવું કર્યું હે, આમાંથી ખેડૂત આગળથી હજી તો ફાળો લીધો એવું હતું ને કંઈક
લોકફાળો લોકફાળો
લોકફાળો.
પાલભાઈ, પછી આ એટલું એટલું દબાણ થાય છે આના ઉપર, છતાં પણ આના એસ્ટિમેટમાં એક પણ તમને સળિયો નહીં જોવા મળે ક્યાંય.
હમ
એક પણ ખિલાડીનો સળિયો આખી દિવાલમાં ક્યાંય ઉપયોગ કરવામાં આવ્યો નથી. જોકે આવી દિવાલ તમારે બનાવવી હોય, આપણે ઘરમાં સામાન્ય લેન્ટર ભરીએ તો લેન્ટરમાં આપણે સળિયા નાખીએ, પણ આ એવડા પૂરની સામે જે પ્રોટેક્શન વોલ બનાવવામાં આવી, એક પણ સળિયાનો ઉપયોગ કરવામાં નથી આવ્યો.
એટલે આ એના કારણે આ પાછળથી જે લોકો જોડાણા છે ને એમને ખાલી મારે દેખાડવું છે કે આ ખેડૂતોની હાલત કેવી છે.
આ જોઉં, આ ખેડૂતોનું મકાન, આ હાલત જોઉં. એટલે હું તો ફરીથી મનસુખભાઈ માંડવિયાને, અર્જુનભાઈ મોઢવાડિયાને, દેવાભાઈ માલમે આવે ને ધારાસભ્યમાં, અરવિંદભાઈ લાડાણી, બરાબર છે, તમામ ધારાસભ્યો અને સંસદ સભ્યશ્રીને કહેવા માગું છું કે તમારા એકસો ને ઓગણચાલીસ કરોડ તમારા જભાના ખિસ્સા તમે મોટા રાખો એટલે એમાં હમાઈ જાય, પણ મારા ભાઈ અમારી અગર એક એક ખિસ્સો ઉપર હોય, માન માન કરીને ભેગો કર્યો હોય તો તમારું આ ભ્રષ્ટાચારના કારણે આ અમારે બીજા ચાર ખિસ્સાના ઓલો શું કહે ખાલી કરવા પડે, ઉછીના ક્યાંકથી લઈ આવવા પડે, અને પછી માંડ માંડ અમે ઊભું કરી લઈ, વળી પાછો તમારો ભ્રષ્ટાચારનો ભોગ અમારે ખેડૂતોને બનવું પડે છે. એટલે લાઈવના માધ્યમથી હું તો સરકારને એટલું કહીશ કે આ ખેડૂતનું જે મકાન, જમીનનું નુકસાન, જમીનનું ધોવાણ અને પાકનું નુકસાન છે એનું તાત્કાલિક વિના વિલંબે સર્વે કરો. કારણ કે અત્યારે ખેડૂતે પોતે કામ ચાલુ કરી દીધું છે. જો અહીંયા દાખલા તરીકે આધાર નહોતો તો આ આ એણે ગઈકાલે જ જો આ સિમેન્ટ નાખીને કામ ચાલુ કર્યું, તો એ તમે સર્વે કરવા આવો એની રાહ જોઈને નથી બેહવાનો, એ એનું કામ ચાલુ કરી દે ને તમે આવશો ત્યારે કહેો કે અહીંયા તો બધું થઈ ગયું છે.
અત્યારે આ કામ ચાલુ છે એ સ્વ ખર્ચે ચાલુ છે. અહીંયા જે ટ્રેક્ટરોને આવે છે, જે અહીંયા પાણા નાખે છે, જેસીબી હાલે છે, સ્વ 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 ખર્ચે કરે છે.
હા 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 એ તો ખેડૂતો સ્વખર્ચે જ કરતા હોય ને.
સરકારના સરકાર અથવા તો તંત્ર દ્વારા હજી સુધી અહીંયા કાંઈ કામગીરી કરવામાં આવી નથી.
રામભાઈ કંઈક કહેતા હતા ટેન્ડરમાં હું પ્રક્રિયા કરવી જોઈએ. અને રામભાઈ તમે શું કહેતા હતા કેવી રીતે આ નદી ઊંડી પોડી કરે તો હું એમાં?
જ્યારે નદી ઊંડી પડી કરવાના એસ્ટિમેટ બને ત્યારે જ્યાં પેશકદમી છે કે ચડા કુદરતી ચડા ભાગ છે એ લોકોની જમીનનું ખોદાણ થાય તો સરકારનું ટ્રાન્સપોર્ટેશન બસે અને ખેડૂત એ માટી લઈ જઈ શકે.
હા હમ હમ હમ
આ વ્યવસ્થા ટેન્ડરમાં સરકારે કરવી જોઈએ, જેથી ખોટા વિવાદ ના આવે.
હમ
પછી કોન્ટ્રાક્ટરો માટી વેચે અને ખેડૂતને દે નહીં, એટલે ખેડૂત છે એ પોતે કોન્ટ્રાક્ટર હારે કામ ન કરવા દે અને કામ છે એ થવાનું નથી. એટલે જેથી કરીને માટી છે એ જે સર્વે નંબરમાંથી ખોદાણ થાય એ ખેડૂતની માલિકીમાં એને લેવાનો અધિકાર હોવો જોઈએ.
જે રામભાઈ કહે છે ને હું તમને સમજાવું. દાખલા તરીકે આ ખેતરમાં આપણે ઊભા છીએ, આ ખેતરની માલિકીની હદ આ આ છેટ આ નદી સામે દેખાય તમને, આ નદીમાં આ પોપડીનું ઝાડ દેખાય જો, આ આ પોપડીનું ઝાડ. હવે પોપડીનું ઝાડ છે ને, ત્યાંથી આ બાજુ નદી તરફ સાત મીટર જગ્યા આ ખેડૂતની છે, બરાબર છે. હવે અહીંયા જે આ દેખાય છે, અહીંયા તો લગભગ દસ મીટર થઈ જાય, કારણ કે નદી અંદર ગયેલી છે. તો આ ખેડૂતની જગ્યામાં નદી છે, દસ મીટર સુધી ખેડૂતનું ખેતર હેઠા આની નદીની અંદર આવે છે. હવે આ નદી જ્યારે ઊંડી કે પોળી સરકાર કરે, આમાંથી માટી કાઢે, તો આ જેટલી ખેડૂતની જગ્યા છે એ માટી તો એને દઈ દેવી જોઈએ ખેડૂતને કે ભાઈ તમે તમારી માટી કાઢી લ્યો, જોતી હોય તો લઈ લ્યો. એની જગ્યાએ આ કોન્ટ્રાક્ટરો આ માટીને વેચે છે અને એ વેચવાના કારણે બે વસ્તુ થાય છે. એક તો સરકારે અહીંથી માટી ઉપાડવાનું ટ્રાન્સપોર્ટેશન દેવું પડે છે અને બીજું માટી વેચે છે એટલે ખરેખર જમીન માલિકી જે છે એ ખેડૂતની છે અને ખેડૂતની માલિકી હોવા છતાં, જમીન ખેડૂતની હોવા છતાં એ માટી પણ ખેડૂતને મળે નહીં અને આ લોકો લઈ જાય. એટલે રામભાઈની જે માગણી છે એ એ છે કે જે રીતે સુજલામ સુફલામની અંદર જે ખેડૂતને નદીમાંથી માટી કાઢવી હોય, ઉપાડવી હોય, ઉપાડી જાય, એના ખર્ચે ઉપાડી જાય, બરાબર છે. કેટલીક જગ્યાએ સરકાર પોતે જેસીબીની હિટાચી રાખે છે, એવી જ રીતે સરકાર જેસીબી હિટાચી રાખે અને ખેડૂતની માલિકીની જમીનમાંથી ખેડૂત પોતે માટી ભરી જાય, આવી વ્યવસ્થા સરકારે કરવી જોઈએ, બરાબર છે. પણ મૂળ વાત એ છે કે એકસો ને ઓગણચાલીસ કરોડના સરકારે ખર્ચા કરીને કામ કર્યા પછી જો ખેડૂતનું ખેતર સલામત ના રહેતું હોય, ખેડૂતનું ઘર સલામત ના રહેતું હોય, તો એકસો ઓગણચાલીસ કરોડ રૂપિયા ખાઈ કોણ ગયું? એનો જવાબ મનસુખભાઈ માંડવિયાએ, અર્જુનભાઈ મોઢવાડિયાએ, દેવાભાઈ માલમે, અરવિંદભાઈ લાડાણીએ આપવો જોઈએ. જય જવાન, જય કિસાન.